વલસાડની કિડઝીયા ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલમાં 11મા એન્યુઅલ ડેની ઉજવણી કરવામાં આવી હતી. વલસાડના તિથલ રોડ ઉપર આવેલ કિડઝીયા ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલમાં એન્યુઅલ ડેની ઉજવણી કરવામાં આવી હતી. કિડઝીયા ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલમાં છેલ્લા 11 વર્ષથી તિથલ રોડ ઉપર play group, nursery, junior KG અને સિનિયર કેજીના બાળકો અભ્યાસ કરે છે. કિડઝીયા ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલમાં બાળકો દ્વારા એન્યુઅલ ડેમાં પોતાનો પરફોર્મન્સ રજૂ કર્યો હતો. આ કાર્યક્રમમાં બાળકોના માતા પિતા, દાદા દાદી સહપરિવાર પોતાના બાળક દ્વારા કરવામાં આવેલ પરફોર્મન્સ નિહાળવા મોટી માત્રામાં પધાર્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત બાળકોના દાદા દાદીના હસ્તે શાળા દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. એન્યુઅલ ડેની શરૂઆત બાળકો દ્વારા પરિવારમાં મોભી દાદા દાદીથી લઈ અને અનેક કાર્યક્રમ રજૂ કર્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવામાં શાળાના આચાર્ય, શિક્ષકો અને મેનેજમેન્ટ દ્વારા ખૂબ જ તનતોડ મહેનત કરવામાં આવી હતી અને કાર્યક્રમ નિહાળવા આવેલા વાલીઓએ બાળકોના કાર્યક્રમને નિહાળીને વધુ સફળ બનાવ્યો હતો. સાથે જ શાળાના આચાર્ય, મેનેજમેન્ટ અને શિક્ષકોએ વાલીઓનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો.
Thank you, Jay sir. Thank you, Rishita ma'am. Thank you, grandparents. Thank you, parents. Each other in everyone's life. So let's enjoy every relation, whatever we have. इनसे ही महकता है पूरा आंगन पल को. So I would like to welcome all my
મારું નામ રિશિતા જયેશ પટેલ છે. હું આ સ્કૂલનું પ્રિન્સિપલ છું અને અમારી સ્કૂલનું નેમ છે કિડઝીયા ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ, જે લાસ્ટ 11 વર્ષથી અમારી સ્કૂલ અહીંયા વલસાડમાં ચાલી રહી છે અને અમારી સ્કૂલમાં play group, nursery, junior KG, senior કેજીના children આવે છે. આજનો દિવસ અમારી સ્કૂલમાં એન્યુઅલ ડેનું સેલિબ્રેશન છે, જેના માટે મેનેજમેન્ટ, ટીચર્સ, ચિલ્ડ્રન અને પેરેન્ટ્સ બધાએ મળીને આ ડેને એક સક્સેસફુલ બનાવવા માટે ખૂબ મહેનત કરી છે. અને એ આજે અમે જોઈશું કે સ્ટેજ પર અમારા બચ્ચા જે કોન્ફિડન્સથી અને જે હેપીલી પરફોર્મ કરશે, એ જ અમારા માટે એ લોકોનું અવોર્ડ છે. અમારું આ કાર્યક્રમ સફળ બનાવવા માટે અમે કિડઝિયા ફેમિલી તરફથી પેરેન્ટ્સ, ચિલ્ડ્રન, મેનેજમેન્ટ અને ટીચર્સના ખૂબ આભારી છીએ.